મિત્રો, એક સમય હતો કે જ્યારે આપણે આ રીતે સરસ મજાની હાથથી નોટ્સ બનાવતા હતા. જરૂર જણાય ત્યાં લાલ પેન, કાળી પેન કે ભૂરી પેન વાપરતા અને કેટલોક ભાગ જે છે એ આપણે હાઇલાઇટ પણ કરતા અને જરૂર જણાય ત્યાં સરસ મજાની આવી હાથ વડે આકૃતિ પણ દોરતા. પરિસ્થિતિ બદલાઈ, કમ્પ્યુટરનો યુગ આવ્યો અને પછી કમ્પ્યુટર વડે આપણે કીબોર્ડ વડે ટાઈપ કરી અને સરસ મજાનું લખાણ લખતા અને પછી પ્રિન્ટ આઉટ લેતા. અને હવે ફરી પાછો સમય બદલાતો હોય એવું લાગે છે, કારણ કે AI થી ક્રાંતિ આવવા માંડી છે. તો AI વડે તમે હાથથી લખેલી નોટ્સ હોય એવું લખાણ લખી શકો છો. મિત્રો, અહીં તમે જોઈ શકો છો અને અહીં પણ તમે જોઈ શકો છો. તો આવું લખાણ AI વડે કેવી રીતે લખી શકાય, ચાલો હું તમને આ વિડીયોમાં શીખવાડું. આ માટે સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ, અહીંયા આગળ જેમિનાઈ લખીશ અથવા હું અહીંયા આગળ ગૂગલ એપ્સમાં જઈ અને સ્ક્રોલ કરી અને અહીંયા આગળ જે જેમિનાઈ લખ્યું છે એની ઉપર હું ક્લિક કરીશ. જેમિનાઈ ઓપન થઈ જશે એટલે મારે જે નોટ્સ બનાવવાની છે એની નોંધ જોઈશે, કન્ટેન્ટ જોઈશે. તમે ચિત્ર લઈ શકો છો, વિડીયોની લિંક લઈ શકો છો કે અન્ય કોઈ સોર્સ પણ લઈ શકો છો. તો અહીંયા આગળ હું સોર્સ તરીકે લખું છું ધાતુઓના ભૌતિક ગુણધર્મો જણાવો. તમે આવો કોઈ પણ પોઈન્ટ લઈ શકો છો અને હવે હું સબમિટ કરું છું એટલે મને હવે ધાતુઓના ભૌતિક ગુણધર્મો મળી જવાના છે. અહીંયા આગળ મને ધાતુઓના ભૌતિક ગુણધર્મો મળી ગયા છે. હવે હું કહીશ આ નોંધને માનવ હાથ વડે, આ નોંધને માનવ હાથ વડે લખેલ, માનવ હાથ વડે લખેલ હોય તેવા ફોન્ટમાં લખી આપો. એટલું જ નહીં, કાગળ લીટી વાળો લેવો. કાગળ જે છે એ મારે લેવાનો છે એ લીટીવાળો લેવાનો છે. મથાળા લાલ અક્ષરે અને લખાણ કાળા અક્ષરે લખવું. હજી પણ હું થોડી સૂચના આપવાનો છું. જરૂરી ભાગ હાઇલાઇટ કરવો અને જરૂરી આકૃતિઓ ડૂડલ સ્કેચ સ્વરૂપમાં દોરવી. હું આટલી સૂચના આપું છું. હજી પણ મારે જરૂર હશે તો હું ફેરફાર કરીશ. હવે સબમિટ કરું છું. હવે પ્રશ્ન એ થશે કે મેં આ કમાન્ડ તો આપી દીધો છે, તો મારે એનું ચિત્ર જનરેટ કરવું પડશે. તો અહીંથી મારે પાછું ટૂલ્સમાં જવું પડશે અને કેનવાસ પસંદ કરવું પડશે. અને હવે આ જે સૂચના છે પાછી હું કોપી કરીશ અને અહીંયા આગળ હું પેસ્ટ કરી દઈશ. આ રીતનું ચિત્ર તૈયાર કરી આપો. મારે આ રીતનું ચિત્ર જોઈએ છે. હવે હું સબમિટ કરું છું એટલે ચિત્ર તૈયાર થશે થોડીક જ વારમાં. હવે એનો કોડ લખાઈ ગયો છે HTMLમાં અને પછી અહીંથી પ્રિવ્યૂ થશે, ચિત્ર દેખાશે અને ચિત્ર ડાઉનલોડ થાય છે કે નહીં ચેક કરી લઈએ. ઘણી વખત નથી થતું હોતું. ચાલો મિત્રો, ધાતુઓના ભૌતિક ગુણધર્મો સરસ મજાના અક્ષરોમાં લખેલું છે. અહીંયા આગળ હાથ વડે આકૃતિ પણ દોરેલી છે અને આની અંદર તમારે કોઈ ફેરફાર કરવો હોય તો પણ કરી શકો છો. ચલો, મારે અહીં નીચે મારું નામ લખવું છે લેખક તરીકે, તો હું લખીશ નીચે કોર્નર સાઈડ, હું ડબલ ઇન્વર્ટેડ કોમા લખું છું, Bhatt Alpesh લખો અથવા ઉમેરો એવું પણ કહી શકાય. ચલો, હવે ફરી જોઈએ શું થાય છે. એટલે નીચે નામ આવી જશે મારું. અહીંયા આગળ જો આ ભાગ જે છે મુખ્ય ભાગ હાઇલાઇટ કરેલો છે, રણકાર હોય ત્યાં ઘંટડી દોરેલી છે અને જરૂર જણાય ત્યાં ચિત્રો પણ ઉમેરેલા છે. તમારે બીજા કેટલાક ચિત્રો ઉમેરવા હોય તમારી જાતે તો પણ તમે ઉમેરી શકો છો. ચાલો જોઈએ, નીચે Bhatt Alpesh લખેલું આવી ગયું છે. હવે મારે માની લો કે આ મારું ચિત્ર તૈયાર થઈ ગયું છે. હજી તમારે કંઈ ફેરફાર કરવા હોય તો કરી શકાય. અંગ્રેજી લખાણ છે, ભૂરા અક્ષરોમાં કરવું હોય તો પણ કરી શકાશે અને આ સિવાય તમારે જે ફેરફાર કરવા હોય એ આની અંદર કરી શકાશે. હવે મારે ચિત્ર ડાઉનલોડ કરવું છે પણ ક્યાંય ઓપ્શન છે નહીં. અહીંયા આગળ કરું તોય નથી. અહીં પ્રિવ્યૂ પર મેં ક્લિક કર્યું અને હવે નીચે જઉં છું તો પણ નથી મળતું. તો હું અહીં લખીશ ચિત્ર માટે ડાઉનલોડ ઓપ્શન આપો. એટલે ચિત્ર ડાઉનલોડ કરવા માટેનું ઓપ્શન નથી તો હું એક્ટિવેટ કરાવું છું અથવા તો એની જોડે માગું છું. હવે ડાઉનલોડનું ઓપ્શન મને મળવાનું છે. તો અહીંયા આગળ મને એમ કે ચોક્કસ મેં તમારી ડાઉનલોડ પ્રિન્ટ કરવાનો વિકલ્પ ઉમેરી દીધો છે એણે, અને એ ક્યાં આગળ હશે તો આ બટન પર ક્લિક કરશો તમે. અહીં પ્રિવ્યૂ પર મારે ક્લિક કરવાનું છે. અહીંયા આગળ આવી ગયો છે, જુઓ. હવે હું આની પર ક્લિક કરી દઈશ. ડાઉનલોડ થતું નથી. તો ઇમેજ બની રહી છે. કદાચ ઇમેજનું ઓપ્શન નીચે આવશે મિત્રો. હવે આવી ગયું છે, જુઓ. ચિત્ર તરીકે હું ડાઉનલોડ કરવા માગું છું તો હું તૈયાર થઈ રહ્યું છે અને ચિત્ર જે છે મિત્રો ડાઉનલોડ થઈ ગયું છે. ચલો ઓપન કરીને જોઈએ તો મિત્રો ચિત્ર જે છે એ સરસ મજાનું જુઓ તૈયાર થઈ ગયું છે. હસ્તલિખિત નોંધ જે છે તૈયાર થઈ ગઈ છે. તમે વિદ્યાર્થીઓને સોશિયલ મીડિયા દ્વારા આ નોંધ જે છે મોકલી શકો છો અને ખૂબ જ સરળ મુદ્દા છે, ઓછા મુદ્દા છે, એટલે વિદ્યાર્થીઓ જે છે વાંચીને ખૂબ સરળતાથી તૈયાર કરી શકે છે.